ભૂપેન્દ્ર વસાવડા કે વર્ષોને જાતા વાર નથી લાગતી. આજે બે વર્ષ થઈ જશે લતાજી અહીંથી આપણી પાસેથી જતા રહ્યા એને બસ એમની યાદોમાં સંગીત સિવાય કશું છે નહીં. અને ખુદ માતા સરસ્વતીના અવતાર એને આપણે માં હું માનું છું. એમને માટે મંદિર બનાવવાનો મારો જે સંકલ્પ છે એ બનાવીશ બનાવીશ ત્યારે આપ સર્વેને હું ભૂમિપૂજનમાં ઇન્વાઇટ પણ કરીશ. પણ અત્યારે મેં એમને ગયા વર્ષે એમને એક વર્ષ પૂરું થયું એટલે મેં એનો કટઆઉટ જે છે, જે સ્વરૂપે હું એને મૂર્તિમાં બિરાજમાન કરવાનો છું એ સ્વરૂપને મારા મંદિરમાં એમને બિરાજમાન કર્યા છે. અને મારો જે પૂજા રૂમ છે એ પૂજા રૂમમાં એમને બધા દેવી દેવતાઓની સાથે એમને બિરાજમાન કર્યા છે. ઓગણીસો ચોપનમાં એમને પહેલી પ્રથમ વખત મુલાકાતનો મોકો મળ્યો. કોમ્પિટિશન હતી, બે દિવસ ચાલેલી કોમ્પિટિશનમાં લતાજી ચીફ જજ હતા અને હું પણ એક કોમ્પ્યુટર I mean સ્પર્ધક તરીકે ત્યાં ગયો હતો. ઓગણપચાસમો નંબર કે અડતાલીસમો નંબર હતો ને મેં ગીત ગાયું, લતાજીએ સાંભળીને મને ખુશ થયા અને મને પાસે બોલાવીને બીજું ગીત ગવડાવ્યું. અને પછી તરત જ રિઝલ્ટ ડિક્લેર થવાનું હતું, એમાં પ્રથમ વિજેતા તરીકે મને જાહેર કર્યો. એ મારી શરૂઆત સંગીતની કારકિર્દીના આજે આટલા વર્ષો થઈ ગયા છે. સંગીતના માધ્યમથી હું આજે એમ સમજો કે લતાજીના સંસ્મરણો છે એને પણ વાગોળી શકું છું, સાંભળું છું. મહાનતા માટે આપણે બીજું કંઈ કહી શકાય નહીં. સંકલ્પ છે આપણો જે જૂનો બે વર્ષ પહેલાંનો, એ રીતે મંદિર જે દિવસે જ્યાં બનશે, નાનકડું મંદિર પણ બનાવવું છે, લતાજીને મૂર્તિ સ્વરૂપે અંદર બિરાજમાન કરશું. જેટલા એના ચાહકો હોય તો એ સ્વરૂપ જોઈ અને એમને યાદ કરે, બસ એ જ મારે જોઈએ છે.